ધ્રાંગધ્રા ખાતે પાંજરાપોળ દ્વારા 10 સ્ટોલમાંથી લાખોનો ફાળો એકત્રિત કરવામાં આવ્યો.
હું ધ્રાંગધ્રા પાંજરાપોળના પ્રતિનિધિ તરીકે આજે આપને થોડીક માહિતી આપવા માગું છું. દર વર્ષે 14મી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ નિમિત્તે અમે અબોલ જીવો માટે ફાળો ઉઘરાવીએ છીએ. એમાં આખા ગામમાં લગભગ 10એક જેટલા ટેબલ મૂકી અને ફાળો લઈએ છીએ. આજે અમે આ આનંદ પાર્ક સોસાયટીના પ્રતિનિધિ મારા હીરાભાઈ પટેલ, મણિયાર સાહેબ, હસુભાઈ દવે વગેરે, રમેશભાઈ પટેલ વગેરે ભેગા થઈ અને દર વર્ષે સવારથી બપોરે 4 વાગ્યા સુધી ટેબલ મૂકી અને ફાળો ઉઘરાવીએ છીએ. એમાં અમને ખૂબ સારો સહકાર આનંદ પાર્ક સોસાયટીનો અને ચરમારિયા સોસાયટીના પાછળ રહેતા તમામ વ્યક્તિઓનો ખૂબ સારો સહકાર મળે છે. લગભગ 5એક વર્ષથી અમે આ ટેબલ અહીં શરૂ કરેલું છે ફાળો માટેનું, અને આ વર્ષે પણ અત્યાર સુધીમાં લગભગ 71,000 રૂપિયા સુધીનો ફાળો ભેગો થઈ ગયો છે. આ ઉપરાંત આખા ગામમાં જે ફાળો અમારા પ્રતિનિધિઓ ઉઘરાવે છે એમાં લગભગ દર વર્ષે એકાદ કરોડની આજુબાજુ ફાળો થાય છે. અહીંના સ્થાનિક જિનિંગ એન્ડ પ્રેસિંગ ફેક્ટરીના માલિકો છે, એમના દ્વારા પણ ફાળો ગણીએ તો લગભગ 30થી 35 લાખ તો એમના તરફથી ફાળો દર વર્ષે મળતો હોય છે. આ રીતે બહુ સારો સહકાર ધ્રાંગધ્રાના તમામ નાગરિકોનો અમને મળે છે અને એ માટે હું ધ્રાંગધ્રાના પાંજરાપોળના ટ્રસ્ટી તરીકે CK વ્યાસ સૌનો ખૂબ આભાર માનું છું.
ગાયું કેટલી ગાયું કેટલી?
આ પાંજરાપોળમાં અત્યારે 2300 જેટલા અબોલ પશુઓ, જેમાં 1100 જેટલી ગાયો અને બાકીના પશુઓ દરરોજ ત્યાં રહી અને સાતા મેળવે છે. એમનું અંદાજિત ખર્ચ એક દિવસનું 1 લાખ રૂપિયાનું થાય છે, પણ શ્રેષ્ઠીઓના દાનથી અને સૌના સહકારથી અમે આ પાંજરાપોળ ચલાવીએ છીએ. ફરીથી હું આનંદ પાર્ક સોસાયટીના રહીશોનો, અમારા મિત્રોનો કે જે લોકો પતંગ ઉડાડવાને બદલે અહીંયા બેસી અને ફાળો ભેગો કરવામાં મદદ કરે છે એ સૌનો આભાર માનું છું અને ધ્રાંગધ્રાના નાગરિકોનો પણ ટ્રસ્ટી તરીકે આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.